નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ વસ્તુ અંતે આખરે આજના દિવસે છે પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું છે. એટલે કે માધ્યમિક સરકારી અને માધ્યમિક ગ્રાન્ટેડ ભરતી અંતર્ગત જે ડીવી થયા બાદ જે PML આવવાનું હતું, તો એ PML છે એ સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિક બંનેનું છે આજરોજ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી અને મૂકી દેવામાં આવેલું છે. તમે ઓફિશિયલ વેબસાઇટ જે રહેલી છે એના ઉપર જઈને, મેરિટમાં જઈને, તમે PML માં જઈ અને તમે તમારા વિષયની PDF file download કરી શકો છો. ત્યાંથી ન કરવું હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાં બધી સૂચના મેં મતલબ બધી ફાઇલો બધી મૂકી દીધેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ આગળની વાત કરીએ તો બીજા અમુક પત્રકો પણ સાથે મૂકવામાં આવેલા છે, એટલે કે પત્રક અ, પત્રક બ અને વાંધા અરજી માટેની સૂચનાઓ. હવે એની અંદર જો વાત કરવામાં આવે પત્રક અ, મતલબ પત્રક અ અને પત્રક બ બંનેમાંથી એક જે પત્રક રહેલું છે એ પત્રકની અંદર ડીવી થયા બાદ જે ઉમેદવારોના મેરિટની અંદર કે નામની અંદર કે કોઈ પણ બાબતોમાં સુધારો થયેલો હશે એનું એક પત્રક રહેલું છે કે જે ડીવી બાદ એમાં સુધારા થયેલા છે એની એક યાદી મૂકવામાં આવેલી છે. અને એક પત્રક એવું છે કે જેની અંદર છે એ ઉમેદવારોનું ડીવી થયા બાદ છે અરજીઓ રદ કરી દેવામાં આવેલી છે. મતલબ અરજીઓ રદ થઈ છે કોઈ પણ કારણસર, એમાં કારણ દર્શાવેલું છે, તમે એ ફાઇલ ખોલીને જોઈ શકો છો. તો હવે આગામી સમય શું રહેશે? તો કે આગામી સમયમાં તમારે હવે વાંધા અરજી કરવાની છે. આ PML જે જાહેર કરવામાં આવેલું છે, આ PML ની અંતર્ગત તમને જો એવું લાગે છે, ખાસ કરીને જો વાંધા અરજી કરવા લાયક કોણ હોય છે એની વાત કરું તો જે રદ કરેલી અરજીઓ રહેલી છે એ ઉમેદવારો જ વાંધા અરજી મોસ્ટ ઓફ કરતા હોય છે. એના સિવાયના પણ ઉમેદવારોને એવું લાગતું હોય છે કે ભાઈ એમના મેરિટની અંદર, એમના કોઈ પણ બાબતોની અંદર છે કંઈક ભૂલ રહેલી છે, તો એવા લોકો છે વાંધા અરજી કરી શકે છે. વાંધા અરજીનો સમયગાળો તમને વાત કરી દઉં તો તારીખ 16/6/2025, તારીખ 16/6/2025 ના દિવસે સવારે 10:30 કલાકથી સાંજના 6:10 સુધી તમે છે એ વાંધા અરજી રજૂ કરી શકો છો, અરજી આપી શકો છો. હવે અરજી આપવાની છે ક્યાં? તો કે દરેક જિલ્લાના ડીઓ ઓફિસમાં, એટલે કે જિલ્લા શિક્ષણાધિકારીની જે કચેરી રહેલી હોય છે ત્યાં જઈને તમે તમારી વાંધા અરજી આપી શકો છો. હવે વાંધા અરજી કરવાની કઈ રીતે? તો સિમ્પલ વસ્તુ છે, એક તમારે નોર્મલ કાગળમાં એક અરજી જેવું લખવાનું છે, એમાં તમારી બધી વિગત દર્શાવવાની છે, તમારો ફોર્મ નંબર, તમારી વિષય, તમારું નામ વગેરે, અને શું વિગત, મતલબ કઈ બાબતમાં તમે વાંધા અરજી કરો છો એ વિગત એમાં દર્શાવો, અને એની સાથે જે જરૂરી ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય છે જેના આધારે તમે વાંધા અરજી કરો છો જે બાબતને લઈને, એ બાબતના ડોક્યુમેન્ટ, એના કાગળો છે એ અરજીની સાથે એટેચ કરી અને તમે ડીઓ ઓફિસમાં જઈને રજૂ કરી દો, જમા કરાવી દો. બસ એટલું જ કરવાનું છે.
હવે ઇનકેસ કોઈ ઉમેદવાર છે એ વાંધા અરજી કરવા જઈ શકે એમ નથી, કોઈ કારણસર પોતે જઈ શકે એમ નથી, તો એવા વ્યક્તિ માટે પણ સુવિધા છે. તો એવા વ્યક્તિઓ છે કોઈ બીજા વ્યક્તિને છે એક ઓથોરિટી લેટર આપી અને વાંધા અરજી નીચે અરજી જમા કરાવી શકે છે. એના માટે સિમ્પલ તમારે એક સાદા કાગળમાં એક અરજી જેવું લખી અને એ વ્યક્તિનું નામ એમાં મેન્શન કરી અને એ વ્યક્તિને લેટર આપવાનો છે અને એ લેટર એ વ્યક્તિએ ત્યાં જઈને બતાવવાનો છે અને એના આધાર પર તમારી જે વાંધા અરજી રહેલી છે એ સ્વીકાર કરી દેવામાં આવશે. તો સ્વીકાર કરવાની તારીખ છે 16/6/2025 સવારે 10:30 થી 6:10 સુધી સાંજના, ત્યાં સુધીમાં તમે છે તમારી વાંધા અરજી રજૂ કરી શકો છો. હજી કહું છું, વાંધા અરજી તમને લાગે છે કરવા જેવી તો જ કરવી, બાકી વિભાગનો ખોટો એમાં સમય બગડે નહીં એટલા માટે કહું છું. તમને એવું લાગે છે કે કરવા જેવી છે તો જ કરજો, બાકી એમાં કઈ કરતા નહીં. અને બધા જ વિષયનું PML છે એ રજૂ કરી દીધેલું છે, મૂકી દીધેલું છે, ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકેલું છે આપણી અને ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ મૂકી દેવામાં આવેલું છે, ત્યાંથી પણ તમે એક વખત ચેકઆઉટ કરી લેજો. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે તો જરૂરથી લાઈક કરજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં જોડી દેજો, ત્યાં પણ નાની નાની મોટી અપડેટ જે હોય છે એ આપવાની કોશિશ કરતા હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.